આજ તો સવારના અગિયાર વાગ્યા ને એટલે સાજીદના ફઈની ઘેરે આવી ગયા ચા પાણી પીવા. તો સાજીદના ભાભી કહે છે, તમને ચા નથી પાવો, શરબત પીતા જાઓ, એ પણ પાછું ધાણા જીરું વાળું. મેં તો આવું પહેલી વાર પીધું, તમે કોઈએ પીધું હોય તો કોમેન્ટ કરવાની રહેશે. ત્યાંથી સીધા સાજીદના મામાની ઘેરે. સાજીદના મામાની ઘેરે બકરી છે, તો તાજે તાજે દોઈ નાખી અને ઘાટો રબડા જેવો ચા મામીએ બનાવીને પાઈ દીધો. આ બે છોકરા એના બીજા મામાના છે, વગર વરસાદે છત્રી લઈને બેઠા છે, બોલો લ્યો. એના ઘેરે તો કુકડાની રીડિયા રમણ બોલતી હતી. તો બપોરે ખાવા પાછું અમારે ઘેરે આવવાનું હતું, તો સોળાનું શાક, બાજરાના રોટલા સાસુ મમ્મી બનાવી નાખ્યા, અમે ખાઈ લીધું. ખાઈ પીને પાછી આર્યનની સાયકલ લઈને નીકળી ગયા ચા પાણી પીવા. તો આવી ગયા આર્યનની ફૂઈની ઘેરે. તો એના ફૂઈ કહે છે કે ચા પાણી શરબત સોડા કાંઈ નથી પાવું, હાલો ક્વોલિટી ખાવી ક્વોલિટી. તો આ એક વીઘા એકનો જે પલોટ છે ને એ અમારો છે, તો તમે બધાય થોડોક સપોર્ટ કરો ને તો હું અહીંયા બંગલો બનાવી નાખું. લ્યો, મારા સાસુ મમ્મે તો રસ્તામાં બિલાની ખરીદી કરી નાખી, આનું એને આથણું બનાવવું છે. ત્યાર પછીનો આપણો લુક જુઓ, કેમ લાગુ છું બાકી. તો હું છે ને આવા કપડાં પહેરીને એક રીલ બનાવવા આવીશું વાડીએ. અને હા, ખાસ તો આ મારા નણંદ છે, આજનું લુક આણે મને આપેલું છે, તો કેવું લાગ્યું જરા કોમેન્ટ કરજો. અને બસ હવે આપણે વિડીયાને કરી દઈએ એન્ડ. આનો ફૂલ વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching, bye.